બે હાથ ઊંચા કરીને તાળીઓના નાદ સાથે.
સો માનનીય પ્રદેશ અધ્યક્ષ અને માનનીય સાંસદ શ્રી સી આર પાટીલ સાહેબનું જોરદાર તાલીઓથી સ્વાગત કરીએ everyone. અને આપણી વચ્ચે માનનીય કલેક્ટર સાહેબ પણ છે, અમિત પ્રકાશ યાદવ સાહેબ. સો જોરદાર તાલીઓ એમની પણ સ્વાગત કરીએ. અને અત્યારે આપણે સૌ એક કાર્યક્રમ તરફ વળી રહ્યા છે, એટલે કે દીપ પ્રાગટ્ય. આપણા ગુજરાતીઓ, આપણા એક ગર્વ કહેવાય કે આપણે દીપ પ્રાગટ્ય કરી અને શુભ કામની શરૂઆત કરતા હોઈએ છીએ. સો દરેકે દરેક લોકો થોડા થોડા પાછળ જતા રહેજો અને સ્વચ્છ તાળીનો ફૂલ લોન મજા કરો. પણ સ્વચ્છ તાળીની સાથે સાથે ગરબા રમવાનું પણ રાખો. નવસારી, શું કહો છો? ગીતાબેને જે મજા કરાવી, કરાવી કે નહીં? આટલો જ અવાજ અને આટલો જ ઉત્સાહ રાખો, મજા કરો, પણ થોડું ધ્યાન રાખો, બહુ બધા છોકરાઓ પણ ખોવાઈ રહ્યા છે. સો ધ્યાન રાખો અને એમના પેરેન્ટ્સ પાછળ જ છે. સો આપણે દીપ પ્રાગટ્ય તરફ વળીએ. જોરદાર તાલીઓ એવરીવન. સો પાટીલ સાહેબનું સ્વાગત માટે હું કલેક્ટર સાહેબને બોલાવીશ. પ્લીઝ કલેક્ટર સાહેબ, પાટીલ સાહેબનું સ્વાગત કરો પુષ્પગુચ્છથી. પણ અત્યારે અહીંયા જેટલા પણ નવસારીના લોકો છે એ લોકોને એક નાનકડી વાત કહેવાની કે અત્યારે તમે સાંસદ દિશા દર્શન અંતર્ગત જે સ્વચ્છ તાળીનો કાર્યક્રમ થયો છે તો એ પાટીલ સાહેબ દ્વારા કરવામાં આવ્યો છે. જોરદાર તાલીઓ એવરીવન.
અને સાહેબ, આવા જ કાર્યક્રમ તમારા નવસારી માટે રેગ્યુલર લાવતા રહે એવી અમે દિલથી ઈચ્છા રાખીએ છીએ. સર, બે શબ્દ તમે શું કહેવા માંગો છો?
સ્વચ્છ નવસારી, જવાબદારી અમારી. હું બોલીશ સ્વચ્છ નવસારી, તમે કહેજો જવાબદારી અમારી. સ્વચ્છ નવસારી, સ્વચ્છ નવસારી. આખા દેશમાં કોઈ એક એવો જિલ્લો હોય કે જેના તમામ ગામો, તેના તમામ નગર, આ બધા જ સ્વચ્છ થઈ ગયા હોય, એ છે નવસારી. આપણે સૌ આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબની જે સ્વચ્છતા માટેનો ઝુંબેશ છે, એ મોદી સાહેબને અનુસરીને એમની અપેક્ષા પ્રમાણે નવસારીને સ્વચ્છ કરી છે. એનો જસ જો કોઈને જતો હોય, અમને બધાને જાય છે. નવસારીના નગરજનોને, નવસારી જિલ્લાના નગરજનોને, નગરપાલિકાના સફાઈ કર્મીઓને, કલેક્ટરશ્રી, ડીડીઓશ્રી, એસપી શ્રી અને એના તમામ અધિકારી અને કર્મચારીઓ અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને પદાધિકારીઓને જાય છે. મારે આપને એટલું જ કહેવું છે કે આપણે સ્વચ્છતા તો કરી છે, પણ આ સ્વચ્છતા જાળવવાની પણ છે. જાળવશો ને મિત્રો? આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબે અયોધ્યામાં ભગવાન રામના મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા, પ્રતિમાની પ્રાણ પ્રતિષ્ઠા કરી. અમારે બધા અયોધ્યા જવું છે? બધાએ તમે નામ નોંધાવજો. બધાને આખી ટ્રેન ભરી ભરીને દર્શન આપણે ચોક્કસ કરાવીશું. પાકું? મારું બી પાક્કું. ફરી આપ સૌને આ સફાઈ માટે ખૂબ ખૂબ શુભેચ્છા સાથે બેન ગીતાબેન રબારી આજે જ્યારે આપણા આંગણે આવ્યા છે, એને સાંભળવા તમે તલ પાપડ છો, ત્યારે હું ગીતાબેનને ફરી વિનંતી કરીશ કે ગીતાબેન, નવસારી જેવા નગરજનો, આવો રિસ્પોન્સ તમને ક્યાંય ના મળે. આપણે એક સૂત્ર બોલાવી લે ફરીથી, સ્વચ્છ નવસારી. જરા જોરમાં બોલો, સ્વચ્છ નવસારી. જય શ્રી રામ, જય જય શ્રી રામ. ધન્યવાદ.
ખૂબ ખૂબ ધન્યવાદ. અને અહીંયા કેટલા લોકો 18થી ઉપરના થઈ ગયા છે અને જેમને 18મું રનિંગ છે? સૌથી પહેલા તો હું મતદાન કરવા જઈશ. બધાએ આપણા ભારતને મજબૂત કરવા માટે બધાએ મતદાન કરવું જોઈએ. મતદાન કરવું આપણી ફરજ છે. કેટલા કેટલા લોકો મતદાન કરવું પોતાની ફરજ માને છે? તો આ વખતે તમારે બધાએ મતદાન કરવાનું છે. તમને વિચારી, મને નહીં ભાઈ. આપણે બધાએ આપણા દેશના હિતમાં, આપણા દેશ માટે જે સારા કાર્ય કરે છે એમને આપણે ચૂનવાના છે આપણા ભારતના ભવિષ્ય માટે. તો તમારે બધાએ આ વખતે અવશ્ય અવશ્ય, યસ. અચ્છા, તમે નક્કી કર્યું છે. વાહ ભાઈ, મોદી હે તો મુમકિન હે. આપણું ચંદ્રયાન ચંદ્ર પર પહોંચી ગયું, ભગવાન શ્રી રામનું ભવ્ય મંદિર બની ગયું. આપણે આપણા પોતાના લક્ષદ્વીપને દુનિયાના નકશામાં રાખ્યું અને આખું માલદીવ્સ હલી ગયું. આ છે આપણા ભારતની તાકાત. અને એનાથી વિશેષ, બિલકુલ બિલકુલ, આપણી ગૌ માતા, ઘણા બધા કહી રહ્યા છે કતલખાના બંધ થાય, એ પણ થશે. અને એનાથી વિશેષ ભગવાન રામલલાનું ભવ્ય મંદિર બની ગયું. કોણ કોણ ઈચ્છે છે ભગવાન કૃષ્ણની જન્મભૂમિ મથુરામાં પણ મંદિર બને? આપણે બધા ભગવાન રામના ચરણોમાં પ્રાર્થના કરીએ કે ભગવાન રામ, તમને તમારી ગાદી જેમણે સોંપાવી છે એમને ફરીથી 2024ની સતત ત્રીજી વખત અમારા પ્રધાનમંત્રી મોદી સાહેબને તમે ગાદી સોંપાવો.
આપણે બધાય ઈચ્છીએ છીએ કે 2027માં ભગવાન કૃષ્ણનું પણ ભવ્ય મંદિર મથુરામાં બની ગયું હોય. और ये મોદી હે તો મુમકિન હે. આપણે આપણા દેશના હિત માટે, આપણા ભારતના હિત માટે વિચારવું જોઈએ અને જે ભારતની સાચી સેવા કરી રહ્યા છે આપણે એમને વોટ આપી ફરીથી ગાદી પર બિરાજમાન કરીએ. તો તમને બધાને મારે ગરબા રમાડવાનું મેઇન પર્પઝ છે, પણ તમે જગ્યા કરો તો તમને રમાડીએ. પાછળ જગ્યા છે, તમે બધા થોડા થોડા પાછળ જશો તો રમી શકો.
દરેક.
હા.